સુરતમાં મધરાત્રે બબાલ, દીકરી સામે માની હત્યા, પોર્ટરમાં કામ કરતો હત્યારો. સુરતની સન્ડે લગુન બિલ્ડિંગના સી બ્લોકના ફ્લેટ નંબર તેર ઝીરો બેમાં કઈ ચહલ પહલ ચાલી રહી હતી. ઘરમાં વહેતું લોહી અને રડતી દીકરીનો અવાજ થોડો બહાર જઈ રહ્યો હતો. આડોશ પાડોશના લોકો સમજે તે પહેલા જ ઘરમાં અચાનક શાંતિ ફેલાય છે. આ સન્નાટો હત્યાનો હતો. દીકરી રૂમ બહાર આવે છે અને દાદા દાદીને, કાકા કાકીને કહે છે, પપ્પાએ મમ્મીને મારી નાખી. સુરત શહેરના ગોડાદરા વિસ્તારમાં ઓગણત્રીસ ડિસેમ્બરે કંઈ આવું જ બન્યું હતું. પોર્ટર ડિલિવરી એપમાં કામ કરી પૈસા રળતો પતિ કેમ બન્યો હત્યારો? સાંભળો.
ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બનાવ બન્યો છે. આ હત્યાનો બનાવ ગઈકાલે મોડી રાતના, એટલે કે પોણા બેની આસપાસ, રાતના બાર વાગ્યા પછી પોણા બેની આસપાસ બન્યો છે. પતિ પત્ની પોતાના રૂમમાં પોતાના બે દીકરીઓ સાથે સૂતા હતા. એમના સંયુક્ત પરિવારમાં એ લોકો રહે છે. બાજુના રૂમમાં એમના નાના ભાઈ અને એમના પેરેન્ટ્સ પણ સૂતા હતા. આ દરમિયાન બંને પતિ પત્ની વચ્ચે કોઈ બાબતે તકરાર થયા હોવાનું પોલીસને પ્રાથમિક માહિતી મળી છે. આ બનાવમાં જે પતિ છે એનું નામ જયસુખ લાખાભાઈ વાણિયા છે. એ પોતે પોર્ટર એપ્લિકેશન થ્રુ એક ડિલિવરી બોય તરીકે કામ કરે છે અને જ્યારે પણ કોઈ ડિલિવરી માટેનું એમને સર્વિસ માટેનો ઓર્ડર મળે ત્યારે એ જતા હોય છે. આ પ્રકારની એમની કામગીરી છે. બંને વચ્ચે એ આ ભાઈની જે નોકરી છે એ બાબતને લઈને અથવા એમની જે આર્થિક કમાણીની જે માધ્યમ છે એ એના કારણે અથવા અન્ય કોઈ કારણે ઝઘડો થયા હોવાનું પ્રાઇમરી ઇન્ફોર્મેશન છે. જેટલી પણ ઇન્ફોર્મેશન અમને મળે છે એને અમે અત્યારે ક્રોસ ચેક કરી રહ્યા છીએ. આસપાસના જે લોકો છે એમના નિવેદનો મેળવીને અને જે પણ બીજા એવિડન્સ મળે એ સાથે સાથે અન્ય કોઈ એવિડન્સ મળે જેમાં મેડિકલ એવિડન્સ પણ હોય તેની પણ અમે તપાસ કરી રહ્યા છીએ. આ ઘટનામાં જે પ્રાઇમરી ઇન્ફોર્મેશન છે એ મુજબ બે દિવસ અગાઉ પણ બંને વચ્ચે ઝઘડો થયો હતો અને આવી જ રીતના બંને વચ્ચે તકરાર અગાઉ પણ આર્થિક બાબતને લઈને થયા હોવાનું પ્રાઇમરી ઇન્ફોર્મેશન છે. જે નાની દીકરી છે એ જ્યારે આ ભાઈએ એના પત્ની ઉપર ચાકુથી વાર કર્યો ત્યારે નાની દીકરીને ખ્યાલ આવ્યો હતો અને પછી તરત એણે બહાર આવી અને પોતાના જે દાદા દાદી છે અને પોતાના કાકા છે એમને આ વિશે જાણ કરી હતી. ત્યારબાદ જે બોડી છે ઇન્જર્ડ વ્યક્તિને આ લોકો હોસ્પિટલ લઈ ગયા હતા. હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ કરતા હતા. એ દરમિયાન પોલીસને પણ ઇન્ફોર્મેશન મળી હતી કે આવી રીતના આ બનાવ બન્યો છે. પોલીસ તરત સ્થળે પહોંચી હતી અને ત્યારબાદ જે આરોપી છે એને પોલીસ લઈ આવેલ છે અને એને અત્યારે ફોર્મલ અરેસ્ટ કરવાની પ્રક્રિયા ચાલુ છે.
ઘરકંકાસ અને બેરોજગારી આ એ જ બે બાબત હતી જે હત્યારા જયસુખ વાણિયાને પરેશાન કરતી હતી, પરંતુ તેનું નિરાકરણ લોહિયાળ હશે તે કદાચ પરિવારમાં કોઈએ પણ વિચાર્યું નહોતું. પત્નીની હત્યા કરી જયસુખ જેલમાં છે. દીકરીઓ દાદા દાદી અને કાકા કાકી સાથે રહેશે. બાપને જેલ થઈ અને મા હવે રહી નથી. માસૂમ દીકરીઓનો આધાર જતો રહ્યો છે. હવે પતિ જયસુખને અફસોસ થાય તો પણ શું કામનું? સંવાદદાતા સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak, સુરત.